હેલો મિત્રો, આપ સૌની સહિયારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. આજના ખાસ વિડીયોમાં gset પરીક્ષા બે હજાર ચોવીસ જનરલ પેપર એક ગણિત અને રિઝનિંગની માયાજાળ વિશે ચર્ચા કરીશું, જેમાં ખૂબ જ મોસ્ટ એમપી ટોપિક નંબર સિરીઝનું સંપૂર્ણ સોલ્યુશન કરીશું. તો વિડીયો સંપૂર્ણ જોઈ લેજો. સૌપ્રથમ તમને જે સિરીઝ આપેલી છે પચીસ, ઓગણત્રીસ, તેત્રીસ, સાડત્રીસ અને એકતાલીસ. તો અહીંયા જોઈએ તો પચીસને ચાર ઓગણત્રીસ, ઓગણત્રીસને ચાર તેત્રીસ, તેત્રીસને ચાર સાડત્રીસ, સાડત્રીસને ચાર એકતાલીસ. તો દરેક સિરીઝ વચ્ચે ચારનો ડિફરન્સ છે. તો એકતાલીસમાં ચાર ઉમેરો એટલે જવાબ થશે પિસ્તાલીસ. આન્સર આવશે પિસ્તાલીસ. એ જ રીતે જો આપ જનરલ પેપર એક અને પેપર બે કોમર્સની સંપૂર્ણ પીડીએફ જૂના પેપર સોલ્યુશન સાથે મેળવવા માગતા હોય તો તેની સંપૂર્ણ ડાઉનલોડ કરવા માટેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી આપ બંને પીડીએફ ડાઉનલોડ કરી શકો છો. ત્યાર પછી સત્યાવીસ, ચોસઠ, એકસો પચીસ, બસો સોળ અને ત્રણસો તેતાલીસ. તો અહીંયા જુઓ, ત્રણનો ઘન સત્યાવીસ, ચારનો ઘન ચોસઠ, પાંચનો ઘન એકસો પચીસ, છનો બસો સોળ, સાતનો ત્રણસો તેતાલીસ. એ રીતે આઠનો ઘન કરશો એટલે તમને આનો આન્સર મળી જશે. એવી જ રીતે બીજી સિરીઝ જોઈએ તો ત્રણ ગુણ્યા બે એટલે છ, છ ગુણ્યા બે એટલે બાર, બાર ગુણ્યા બે એટલે ચોવીસ, ચોવીસ ગુણ્યા બે તો આન્સર થશે અડતાલીસ. જવાબ કેટલો થશે? અડતાલીસ. GSET અને યુજીસી નેટ જનરલ પેપર એક અને કોમર્સના તમામ એમસીક્યુ, વિડીયોઝ, પેપર સોલ્યુશન અને તમામ માહિતી સમયસર મેળવવા માટે Mission Education two Telegram channel અવશ્ય જોઈન કરો, જે સંપૂર્ણ ફ્રી છે, જેની લિંક પણ આપને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ત્યાર પછીની સિરીઝ જોઈએ તો એક, ચાર, સત્યાવીસ, સોળ, છત્રીસ અને ત્રણસો તેતાલીસ. તો અહીંયા જુઓ, એકનો ઘન એક. એવી જ રીતે બેનો સ્ક્વેર કરીએ તો ચાર મળે છે. એવી જ રીતે બીજામાં જુઓ, ત્રણનો ઘન સત્યાવીસ, ત્યાર પછી વર્ગ આપેલો છે, ચારનો વર્ગ સોળ અને પાંચનો વર્ગ કરશો તો એ તમારો જવાબ થઈ જશે. તો અહીંયા જવાબ કેટલો મળશે તમને? પચીસ. એવી જ રીતે આગળ એક, ચાર, નવ અને સોળ. તો અહીંયા જુઓ, બધા પ્રાઇમ નંબર છે અને એકબીજાનો સ્ક્વેર થાય છે. એકનો વર્ગ એક, બેનો વર્ગ ચાર, ત્રણનો વર્ગ નવ અને ચારનો વર્ગ થશે સોળ. તો આના પછીની સંખ્યા કેટલી હશે? પચીસ, પાંચનો સ્ક્વેર હશે. એવી જ રીતે આગળ નંબર જોઈએ તો છ, બાર, વીસ, ત્રીસ અને બેતાલીસ. તો પછીની સંખ્યા કઈ હશે? તો અહીંયા જુઓ, છ અને બાર વચ્ચે તફાવત છે છનો, બાર અને વીસ વચ્ચે તફાવત છે આઠનો, વીસ અને ત્રીસ વચ્ચે તફાવત છે દસનો, ત્રીસ અને બેતાલીસ વચ્ચે તફાવત છે બારનો. તો હવે પછીનો તફાવત કેટલો હશે? ચૌદનો. તો બેતાલીસ વત્તા ચૌદ કરીએ એટલે જવાબ મળી જશે. કેટલો થશે? છપ્પન. જવાબ થશે છપ્પન. ત્યાર પછી ખોટું પદ શોધવાનું છે. આ પ્રકારના પોઈન્ટ પણ GSET માં વારંવાર પૂછવામાં આવે છે. જુઓ, આઠ, સત્યાવીસ, ચોસઠ, સો, એકસો પચીસ, બસો સોળ ને ત્રણસો તેતાલીસ. તો અહીંયા જોઈએ તો બેનો ઘન થાય છે આઠ, ત્રણનો ઘન સત્યાવીસ, ચારનો ચોસઠ, પાંચનો એકસો પચીસ. તો ખોટું પદ કયું છે? સો. અહીંયા ખોટું પદ ગણી શકાય. એ જ રીતે આગળ જોઈએ તો બે, પાંચ, દસ, સત્તર, સાડત્રીસ અને પચાસ. તો બે અને પાંચ વચ્ચે કેટલો તફાવત છે? ત્રણનો. પાંચ અને દસ વચ્ચે પાંચ, સાત. તો હવે પછીનો તફાવત જુઓ, બે બે વટીને આગળ હાલવાનું છે. તો હવે પછીનો તફાવત કેટલો હશે? નવ. તો સત્તર વત્તા નવ કરીએ એટલે જવાબ મળી જશે. જુઓ, સત્તર વત્તા નવ, સત્તર ને ત્રણ વીસ ને છ છવ્વીસ. જવાબ કેટલો હશે? છવ્વીસ. એ જ રીતે આગળ જોઈએ, સત્તર, બાવીસ, છવ્વીસ, ઓગણત્રીસ, બત્રીસ, બત્રીસ. તો અહીંયા જુઓ, સત્તર ને પાંચ બાવીસ, પાંચનો તફાવત, બાવીસ ને ચાર છવ્વીસ, છવ્વીસ ને ત્રણ ઓગણત્રીસ. તો ઓગણત્રીસમાંથી બે બાદ કરીએ તો કેટલા વધશે? પછીની સંખ્યા શું હશે? ઓગણત્રીસ વત્તા બે એટલે કેટલા હશે? એકત્રીસ. જવાબ કેટલો આવશે તમારો? એકત્રીસ. ત્યાર પછી છે ત્રણ, સાત, પંદર, એકત્રીસ અને ત્રેસઠ. ત્રણ અને સાત વચ્ચે ચારનો તફાવત છે, સાત અને પંદર વચ્ચે આઠનો ડિફરન્સ છે, આ બે વચ્ચે સોળનો ડિફરન્સ છે, આ બે વચ્ચે કેટલો થશે જુઓ, ચાર દુ આઠ, આઠ દુ સોળ, સોળ દુ ને બત્રીસ, બત્રીસ દુ ચોસઠ. જુઓ, બે વડે દરેકનો ગુણાકાર થાય છે. ચાર ગુણ્યા બે કરશો તો આઠ, આઠ ગુણ્યા બે કરશો તો સોળ, સોળ ગુણ્યા બે કરશો તો બત્રીસ અને બત્રીસ ગુણ્યા બે એટલે જવાબ તમારો આવશે સિક્સટી ફોર, ચોસઠ. ફરી મળીશું આવા જ એક અગત્યના વીડિયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.